જય શ્રી રામ, હર હર મહાદેવ. દુઃખ પડે તો કોઈ પૈસાથી તમને મદદ કરે, ઘણી વાર દિખાવા માટે મદદ કરે, પાપ કરીને તો દુઃખ બઢી જશે. કર્મને પવિત્ર રાખો તો દુઃખ જીવનમાં ઓછો આવે. કોઈના માટે ખરાબ કર્મ ન કરો, પૈસા માટે નહીં કરો. ઘણા લોકો અકળમાં, પાવરમાં ખરાબ કર્મ કરી લેવે, પછી ઘડપણ આવે તો બોલે હું શું પાપ કરેલા છું, જીવનમાં દુઃખ પડે. જીવનમાં દુઃખ પડે તો કરેલા કર્મ યાદ કરો. ઘરના સભ્યો સાચો પ્રેમ કરતા હોય તમારા સાથે, પત્ની, માતા, પિતા, પતિ, ભાઈ, બહેન, તો કોઈ દિવસ પૈસાની ડિમાન્ડ ન કરે કે વધારે પૈસા લાવો. એને ખબર હોય તમે શું કરો છો, પગાર કેટલો છે, કમિશન કેટલો છે, ખબર હોય. પણ વધારે ડિમાન્ડ કરતા હોય તો પ્રેમ નથી કરતા. વાલ્મીકીજી લૂંટફાટ કરતા હતા અને ઘરના લોકો સ્ટોપ ન કરતા, સ્ટોપ વાયલેન્સ ન બોલતા હતા, આ કામ ન કરો, લૂંટફાટ ન કરો, પૈસા લાવો, પૈસા. પણ નારદજી જેવા સદગુરુ મળી ગયા તો જીવનમાં બદલાવ આવી ગયા. આજકાલ લોકો તમે બગાડે, મિત્ર બગાડે, કુટુંબ બગાડે, પરિવાર બગાડે એન્જોય કરવા માટે, પણ દુઃખ તો તમારે ભોગવવું પડશે ને. કોઈના માટે ખરાબ ન કર્મ કરો, ભાઈ માટે નહીં, પત્ની માટે નહીં, પતિ માટે નહીં. આધાર કાર્ડ પર જે સરનામું છે એ 100 વર્ષ માટે છે, 150 વર્ષ માટે છે, પછી તો જવાનું છે. અને ભગવાનને ન માનતા હોય, નાસ્તિક છો, તો પણ કરેલા કર્મ તો ભોગવવું પડશે, તમારે ભોગવવું પડશે. કોઈ સાથીદાર ન બને. કોઈ 10,000, 5,000, 2,000 રૂપિયાની મદદ કરી શકે, દવાખાના મોકલી શકે, ગાડીમાં બેસાડીને તમે દવાખાના લઈ જાવે, પણ દુઃખ તો તમારે ભોગવવું પડશે. અને દુઃખ પડે ત્યારે બધા સાથીદારો ભાગી જાવે, અમુક હજારોમાં એક હોય. મનુષ્યને એ પણ ખબર નથી, મરી જાઓ, મરી ગયા પછી અર્થી કોણ લઈ જાવે, તો પણ લોકો અધર્મ કરે છે. કોઈના માટે ખરાબ કર્મ ન કરો જીવનમાં. અને આધાર કાર્ડમાં તમે ડિજિટ છો, માણસ નથી. અને ખરેખર આજકાલ લોકો માણસ છે નહીં. માણસ હોય તો નિંદા ન કરે, માણસ હોય તો પરોપકાર કરે, જલન ન હોય, પડોશી મકાન બનાવે તો રાજી થાય, નોકરી લાગે તો રાજી થાય. આજકાલ લોકો માણસ નથી. કોઈના માટે ખરાબ ન કરો, જીવનમાં આનંદ કરો. પૈસા ઓછો રહે તો કાંઈ વાંધો નહીં, મકાન દુકાન બધું અહીં રહેવાનું છે. જીવનનો ઉદ્દેશ્ય શું છે વિચાર કરો. નિંદા, મારી તારી કે ભગવત ભક્તિ, સુખ. સુખ માટે પ્રયાસ કરો તો દુઃખ આવે ને દુઃખ માટે પ્રયાસ કરો તો સુખ આવે. દુઃખ સુખ સે અલગ થઈને આનંદ શોધો. અને આનંદ ક્યારે મળે? જ્યારે કર્મ પવિત્ર હોય. કર્મને પવિત્ર રાખો તો દુઃખ આવે તો ખબર ન પડે અને સુખ આવે તો પણ ખબર ન પડે.
અને જીવનમાં હંમેશા આનંદ રહે. કર્મને પવિત્ર રાખો, કોઈના માટે અધર્મ ન કરો. કોઈ રાજી રહે તો ઠીક, ન રહે તો ઠીક. તમે ટુરિસ્ટ છો અને 100 વર્ષ, 150 માનવ ધરતી ઉપર રહેવાનું છે. 50 વર્ષ, 40 વર્ષ, 20 વર્ષ. જુઓ, એનાલાઇસિસ કરો, કોઈ સાથીદાર નથી. લોકો કહે છે પતિ પત્નીને રિશ્તા સાત જન્મની, બિલકુલ ખોટો વાત છે. જેવા કર્મ એવા ફલ મળે. દુઃખ પડે તો લોકો મદદ કરી દેવે પૈસાથી, ગાડીમાં બેસાડી દવાખાના લઈ જાવે. અને પૈસા હોય અને કર્મ ખરાબ હોય તો પૈસા હોય તમે ખાવી ન શકો. ઘરમાં રહો પણ નીંદે ન આવે સાહેબ. મહેલમાં રહો પણ નીંદ ન આવે, રડવાનું દિલ કરે. પુત્ર હોય સાંભળતા ન હોય, શરાબ ન નશા કરીને બેફામ ઘરમાં ગાર બોલતા હોય.